નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડાને એક વ્યક્તિ ફોન કરે છે અને ફોન ઉપર વસંત ચાવડાને વિડીયો ન બનાવવા માટેની સલાહ આપે છે તેમજ ધમકી આપે છે. મિત્રો, આ વ્યક્તિને જ્યારે પૂછવામાં આવે ત્યારે વ્યક્તિ પોતાની ઓળખ આપતા કહે છે કે હું કાઠી બોલું છું. ત્યારબાદ મિત્રો, વસંત ચાવડાએ વ્યક્તિનું નામ પૂછ્યું તો આ વ્યક્તિ પોતાનું નામ ખોટું જણાવ્યું અને પોતે કાઠી ન હતું, કારણ કે મિત્રો આના ટ્રુ કોલરની અંદર આનું નામ લાખો રબારી બતાવતું હતું. તો મિત્રો, આવા લોકો જે છે એ દલિત સમાજ અને કાઠી સમાજની વચ્ચે ઝઘડા કરવા માટે, પોતે ફેમસ થવા માટે પણ આવા પ્રયાસો કરે છે અને આવી હરકતો કરતા હોય છે. જે અંગેનું મિત્રો આ રેકોર્ડિંગ જે છે હાલ ખૂબ જ વાયરલ થયું છે, કારણ કે મિત્રો આવા લોકોને ફેમસ થવાની ચાહના હોય છે, જેના લીધે વસંત ચાવડા જેવા વ્યક્તિઓ જે સમાજના આગેવાન છે એમને ફોન કરી અને અન્ય સમાજનું નામ લઈ અને તેમની વચ્ચે ઝઘડો થાય એવા પ્રયાસો કરતા હોય છે. તો મિત્રો, આવા લોકો વિશે તમે શું માનો છો એ પણ તમે comment કરીને ચોક્કસથી જણાવજો. તેમજ મિત્રો, વસંત ચાવડાએ આ વ્યક્તિ સાથે શું વાત કરી અને આ વ્યક્તિને શું જવાબ આપ્યો એ પણ તમે આ રેકોર્ડિંગની અંદર સાંભળજો. એ પહેલાં જો મિત્રો તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો, સાંભળો આ વાયરલ કોલ રેકોર્ડિંગ.
હમણાં ફોન આવ્યો એટલે ટ્રુ કોલરની અંદર લાખો રબારી લખીને આવ્યું. જો કે એને વાતની શરૂઆત જ એની રીતે કરી તો આપણે પછી એને એની રીતે જ એવો જવાબ આપ્યો. પણ કહેવાનું એ છે કે આવા નીચ નાલાયકો હોય ને એ બીજા એકાબીજા સમાજને હામામા કરવાની મજાઓ લેતા હોય. જેમ કે મેં કીધું એમ એનું ટ્રુ કોલરની અંદર લાખો રબારી લખીને એવું, પ્લસ ઓલું સ્પામ આવે ને કે ટ્રુ કોલરમાં નામ આવે તો રેડ કલરમાં લખેલું આવે, એટલે આવડો આ ક્યાંક ને ક્યાંક હલકાયો ગીરા જ રાખતો હોય, એટલે એ એનો વિષય છે. પણ વળી પાછો એ એવું કહે છે હું કાઠી છું, એટલે એક વસ્તુ તો સાબિત થતી હતી કે કાઠી નતો. બીજું એને આપણે નામ પૂછ્યું ત્યારે કે એને નામ આપ્યું વિપુલ, તો એ નામે ખોટું આપ્યું. અને એને ટૂંકમાં ફેમસ થવું છે. અને બીજું એ કે કાઠી સમાજને અને આપણને સામસામા કરવાના પ્રયત્નો ટૂંકમાં એ એના ખરાબ વિચારોથી કરવા માંગે છે. પણ આપણે પહેલેથી કહેતા આવીએ છીએ અને હજી કહે છે કે આપણને કોઈ સમાજ હારે વાંધો છે નહીં, થાય નહીં. આજે આવા અમુક નંગ હોય એ જ્યારે આવા કોઈ કૃતિઓ કરશે ત્યારે આપણે એના વિશે બોલીએ છીએ, બોલું છું અને બોલશું.
એટલે આ વિડીયો એટલા માટે બનાવ્યો છે ને ઓડિયો મૂકું છું એટલા માટે કે સમાજમાં ખબર પડે કે આવા તુચ્છ નાલાયક હલકા વિચારધારાવાળા અને પોતાની મજા લેવા, ખુશ થવા એકાબીજા સમાજને સામસામા કરવાના પ્રયત્નો પણ કરતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક આવા જે અમને ફોન કરે છે તો બીજી જ્ઞાતિના આગેવાનોને પણ આવી રીતે ફોન કરી અને બીજી સમાજોના નામ લઈ અને વાત કરે તો ખોટી રીતે ઉગ્ર થઈ અને કોઈ એકાબીજાના સમાજ વિશે કોઈ ન બોલી અને સમાજમાં અંદરો અંદર ડખા થાય એવું ન કરવું. જો કે સમજદાર આગેવાનો ક્યારે આ વસ્તુ ન કરે, પણ છતાંય આ બાબતે ધ્યાન રાખવું અને આ લાખો લુખો આની જેવા હલકાઓથી સાવધાન રહેવું. સાંભળો, એણે હું એની માનસિકતાઓ સતી કરી છે. જોકે બોલવામાં તો એને બહુ સભ્યતા જ રાખી, પણ ઓલી સિંદરી બળી ગઈ વળ ગયો એની જેમ તુંથી ચાલુ કર્યું હતું, આપણે તુંથી જવાબ દીધો છે. અને ખીલ્યું જ કઈ મારી શકે નહીં, કેમ કે જેને ખીલ્યું મારવાની તેવડ હોય એ આવી રીતે ફોન કરે નહીં. સાંભળો લુખાને, પછી લાખાને.
હલો.
હાલો, વસંત બોલશો?
હાજી. હે?
વસંત બોલશો?
હા, વસંત બોલું છું.
હું આ વિડીયો વિડીયો બનાવશો ને બધું નાટક કરો.
કોણ બોલશો તું?
હું કાઠી બોલું.
ક્યાંથી બોલે?
આજ
હે?
આજ ગાંધીધામ.
હા તો બોલ નહીં, શું છે?
આ વિડીયો કેમ બનાવશો હવે?
જેમ બનતા હોય એમ જ બનાવું છું. કેમ, કાંઈ વાંધો છે?
બનાવવાનું બંધ કરી નાખ.
હા, હું લેવાનું પણ
હું કરો બનાવું છું?
પણ તને શું વાંધો છે કે ને?
વાંધો
હે?
એ તારા વિડીયો આવે એટલે
હા તો તને કોણ કહીશ જોવાનું?
ગમે તે સમાજ વિશે ગમે તે બોલી જેવું શું હાલે?
કોઈ સમાજ વિશે બોલતો નથી, તને તકલીફ હોય બોલ.
મને આ તકલીફ છે.
હા તો એ તો તકલીફ રહે જ. આવું થાય ને એટલે વિડીયો બનશે.
કેમ કેમ
કેમ એટલે એમ?
એવું છે?
હા, એવું જ છે.
વાંધો નહીં, જોઈ લેશે.
હે?
એ જોઈ લેશે,
હા તો જોઈ લેજે.
વાંધો નહીં, જોઈ લેશે આપણે.
હા, એવી ધમકી વમકીની વાત જ નહીં કરવાની, જોઈ લેજે તો ખીલા મારી જ લેજે તમ તારે.
એ તો ખીલા મારી છે, હું જોઈ ને
હા, ખીલા મારવામાં આપણે ખીલીયું ન ઊંચી થઈ જાય એનું જ ધ્યાન રાખજે.
એ વાંધો નહીં, થઈ જાય તો.
હા, નામ દેવાની તો તેવડ નથી, છોદ્યું ધડ્યું આવો તો ધમકી દેવા.
તો આ બોલવું જો,
હે?
બોલો જો તો કાઠી બોલું, વિપુલ કાઠી.
હવે કાઠી કોણ? કાઠી તો સમાજ છે, તું કોણ છો ઈ કે નહીં?
કોણ? હું કાઠી છું.
હા તો તું કાઠી છો પણ નામ પગ નથી, બાપા એ મા એ નામ નથી રાખ્યા?
હા તો નામ રાખ્યા છે, વિપુલ મારું નામ છે, વિપુલ.
હા તો બોલ. હે, હાચું બોલ.
હા તો બોલું.
હા હા તો વાંધો નહીં.
હા, હું મારો ભાઈ
હું તારી ખીલીઓ મારવી ને મારી જ લેજે હો ભાઈ.
એવું છે, તું તને પાવર આવી ગયો
હા, તો પાવર તો રહે જ, કઈ તમારી જેવાથી લુખાવથી બિન નથી રહેવાનું થતું ભાઈ.
એવું છે. અમે લુખાસી
હા, એ તો તમારી જેવા લુખા જ ધમકી દે, સારા માણસ કોઈ ધમકી ન દે. એ કે જ છે જે થાય છે બરાબર થાય છે.
એમ
હા
તો વાત સાચી કહેવાય.
બરાબર, કામ કરો તમારું. હા,
શું કામ કરીએ અમારું?
તારું જે કરતો હોય એ કે મને ફોન ન કરે એમ.
મારા કામ પણ નથી,
હે
કાંઈ કામ નથી. કામ આપો તો.
હા, તો તું એટલે જ લુખો છો, એટલે જ મને ફોન કરજો ને પાછો કહેતો કે આમ જોઈ લે, હું નામ કરી લે, હું તો કરી લેજે, તારા ઈ કામ હોય તો ઈ કર્યા રાખ.
હા, કામ જ નથી. હું નવરી નો સાઈડ ફળું.
હા, તો નવરી ના હોય ઈ જ આવા લુખાગીરીઓ કરવા આવેલા આવે છે.
કામ તો આપ પસંદ.
એટલે તને તું તારી રીતે હવે તારી ઘરની ખોટી માથાકૂટું કરવા દોડે આવે છે. કામ કર તારું, ચાલ નીકળ.
કામ કરું હોય તો કરું ને.
હા તો ગોયત તારી રીતે ગોયત ને કામ કર, બાકી ફોન ન કરતો ખોટી રીતે કોઈ.
હે,
હો
ફોન થશે, વિડીયો બનાવીશ તું.
હે,
એ વિડીયો બંધ કરી નાખતો નહીં.
વીડિયો તો બનશે ને તારો એ બનશે.
મારો કેમ બંધ છે
હા, ત્યાં ફોન કર્યો એટલે.
એમ?
હા, પછી સ્વિચ ઓફ ના કરી દેતો પાછો, તકલીફ થાય છે. હા હા, અરે તને કોણ કહીશ મને ફોન કરવાનું, તું વીડિયો બંધ કરી દે, કામ કરી દે, તારું હું લેવા દેવા તું મને કે?
ના ના, હું ક્યાં ખરાબ બોલ્યો? શું છે
હે
બધું સારું ના લાગે
હા, તો સારું ન લાગે તું ન જો, તને કોણ કહીશ મારો વીડિયો જોવાનું?
આવું. તારા વિડીયો કાયમ જોવું
હા તો નહીં જોવાને, તને કોઈ આમંત્રણ નથી દેતો જોવા હાટું. અને જોવા હોય તો જોયા રાખવાનું, બાકી ફોન કરીને એવું તો નહીં જ કહેવાનું કે જોઈ લે, કામ કરી લે, તો કરી જ લેજે તાર થાય.
નથી કરતું.